જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જઈશું. ચાલો મારી સાથે સાથે અમે બંને જણા એક જગ્યાએ ફરવા જઈએ છીએ. ક્યાં જઈએ છીએ, કઈ જગ્યાએ જઈએ છીએ એ તમને હું આગળ આગળ બતાવતી રહીશ.
આવો અમે બહાર જઈએ છીએ. જો હું અને મારા હસબન્ડ આજે તો આખરે ટાઈમ કાઢી જ લીધો ભાઈ, કે દિવસના કહેતા હતા કે ચાલો આપણે જઈએ, ચાલો જઈએ. આજે તો ટાઈમ કાઢી જ લીધો. ચાલો બધા એને જય શ્રી કૃષ્ણ કીધા, તમને પણ સાથે લઈ જવાની પણ વાત કરી કે ચાલો બધા યુટ્યુબ ફેમિલી અમારી સાથે. આખરે અમે રોડ ઉપર નીકળી ગયા, ઘરની બહાર નીકળી ગયા અને આવી ગયા છે રોડ ઉપર. આ જોઈ શકો છો તમે, આ કયો રોડ છે? જે અમરેલીમાં રહેતા હશે ને એને બધી જ ખબર હશે કે આ કયો રોડ છે. કેટલી મસ્ત પ્રકૃતિ અમારું સાથ આપી રહી છે કાંઈ. કેટલી કડકડતી ઠંડીમાં પણ અમે જો આવી પહોંચ્યા છીએ. આ ગેટ આવી જ ગયો, આખરે જ્યાં જવાનું હતું ત્યાંનું ગેટ આવી જ ગયું. આ એટલું મસ્ત ગેટ છે. જો આ ગેટ, આ આ રોડ છે ને નાના ભંડારિયા જઈ રહ્યો છે. નાના ભંડારિયા એક માનું મંદિર છે. માનું મંદિર એટલું વિશાળ છે, તમને આગળ આગળ હું બતાવીશ, તમે જોઈ શકો છો. આ અમારું નાના ભંડારિયાનું રોડ છે. અમરેલીથી લગભગ દસ કિલોમીટર દૂર આવ્યું અને અમે આ અહીંયા આગળ આવી ગયા ફ્રેશ થવા માટે કે ભાઈ જો આપણે બહાર નીકળીએ ને તો આપણું આપણું મન, આપણું વાતાવરણ અને આપણે આપણે જાતને તે એટલી ખુશી મળે ને કે આપણું મન ફ્રેશ થઈ જાય એમ. એટલા માટે અમે આવ્યા છીએ મંદિરે, ભક્તિધામ મા અંબાના દર્શન કરવા. તો હું તમને અહીંયા લઈ આવી છું મા અંબાના દર્શને. તમે બધા જ દર્શન કરી લેજો ભાઈ. આગળ આગળ હું બતાવીશ. આવો ત્યારે બધાને દર્શન કરાવી રહી છું હું. જો કે આ પ્રકૃતિ છે. અત્યારે તો આજુબાજુમાં એટલું ખેતર ને એટલું લીલું લીલું હરિયાળું હતું કે ના પૂછો વાત. તમને હું દર્શન કરાવું છું મંદિરની અંદર. આવો ત્યારે બધા જ યુટ્યુબ ફેમિલી. મારા હસબન્ડ પણ આગળ ગયા. અત્યારે આજે ભીડ નથી, કેમ કે આડા દિવસે ભીડ ન હોય, પૂનમના દિવસે જ ભીડ હોય. ક્યારેક ક્યારેક પૂનમના દિવસે પણ વ્લોગ બનાવીશ. અને આજે પૂજારી પણ નથી. પૂજારી આગળથી બધું ઘણું બધું જાણવાનું બાકી રહી ગયું મારે કે આ મંદિર કઈ રીતનું, કઈ ક્યારે સ્થાપના થઈ, કઈ રીતનું છે, આ ક્યારે માતાજી ક્યારે પરચો પૂર્યો, એ બધું મારે જાણવાનું રહી ગયું. આજે પૂજારી ગામમાં ગયા છે એવું કીધું અમને. અને આ જો મસ્ત વિશાળ જગ્યા છે ને, જો તમે નાના નાના બાળકો પણ ખીલી ખીલીને રમી રમે છે અને તમે જોઈ શકો છો આ માના માનું સ્થાન છે. અહીંયા વચ્ચે જ બરોબર આવો ત્યારે દર્શન કરી અને અમે ભરપૂર થઈ જ ગયા બંને જણા. અમે આજે નીકળી ગયા છીએ એન્જોય કરવા ભાઈ. એન્જોય ક્યારેક જિંદગીમાં કરવું જોઈએ, કેમ કે કહેવાય છે ને કે હાલો ત્યારે જઈશું, ક્યાંક જઈએ ક્યાંક જઈએ, તો કે ટાઈમ જ નથી. તો દર્શન જો માં છે ને એ નિહાળી રહ્યા છે મસ્ત રીતે અમને. અત્યારે કીધું કે હાલો મંદિરે જઈએ. જો હું પ્રદક્ષિણા પણ કરી રહી છું, તમને પણ દેખાડું છું. જો આ રીતે હું પ્રદક્ષિણા કરું છું. ગમે ત્યાં મંદિરે ગઈ હોઉં ને ત્યાં માની ગોદમાં પ્રદક્ષિણા કરવાની એટલી મજા આવે અને એટલા વાઇબ્રેશન મને મળે કે ના પૂછો જ વાત. જો માની ગોદમાં અમે બંને જણા ખીલી ઉઠ્યા ભાઈ. અને આ પ્રકૃતિ અમારું સાથ દઈ રહી છે એટલું બધું મસ્ત રીતે, કેમ કે ઠંડી બહુ છે એટલા માટે ઠંડો પવન પણ હતો. એટલી એટલી આ માનું સ્થાન છે. અહીંયા માએ પરચો પૂર્યો હતો. તો કહેવાય છે કે અહીંયા અગિયાર પ્રદક્ષિણા અને એકવીસ પ્રદક્ષિણા કે એકસો એક કરવાથી આપણી જે મનની અંદર મન્નત લઈને આવ્યા હોય ને એ માં પૂરી કરે છે. આ માનતા રાખવાની પૂનમ ભરવા પણ ઘણા બધા આવતા હોય છે અહીંયા મન્નત લઈને. પૂનમના દિવસે તો બહુ જ મેળો હોય છે. પૂનમના દિવસે તો બહુ મસ્ત ખિલખિલાટ માણસો બધા મોજ કરતા હોય માની ગોદમાં. આ હું અગિયાર કરી રહી છું જો પ્રદક્ષિણા. મન્નત માંગીએ ને એ માં પૂરી કરે છે. અહીં કહેવાય છે કે અહીંયા આગળ આવી અને મન્નત માંગો તો માં છે ને આ મન્નત આપણી પૂરી કરે છે, આપણી મનોકામના એ પૂરી કરે છે. માતાજીનું આ મંદિર અમારે બહુ મસ્ત રીતે વાતાવરણથી ભરપૂર છે. આ હવન અહીંયા થાય છે. જો હું માની ગોદમાં બેઠી છું, કેટલો મસ્ત અમે એન્જોય કર્યો છે. કાંઈ ફોટા પાડ્યા અને વિડીયા ઉતાર્યા અને તમે જો તમે બહુ મજા આવી ભાઈ. ક્યારેક ક્યારેક નીકળી જવું જોઈએ હો આપણે. અત્યારે કહેવાય છે ને કે તમે તમારું મન શાંત છે તો તમારું સંસાર પણ શાંત થઈ જશે, એવું આપણે કહેવામાં આવે છે કોઈ. અને જો આ એટલું મસ્ત મેદાન છે, મસ્ત વાતાવરણ એટલું ભરપૂર છે. આ હું આ અહીંયા છે ને હવન થતું હોય, હવન કુંડ છે, ત્યાં આગળ હું જઈ રહી છું. પણ હતું બંધ, ખુલ્લું હોત તો હું અંદર જઈને તમને હવન કુંડના પણ દર્શન કરાવત. વિશાળ જગ્યામાં અમને એટલું મસ્ત મજા આવી કંઈ. અને આ છે ને કોઈ દૂરથી આવ્યા હોય ને ભક્તો, એના માટે રેસિડન્ટ છે. અને પૂનમના દિવસે અહીંયા પ્રસાદ બને છે, એટલે આ પ્રસાદ પણ બનાવવાનું રસોડું પણ છે. અહીંયા આગળ ભક્તો ભક્તો આવે ને એના માટે રૂમ પણ ફાળવવામાં આવે છે, ગેસ્ટ હાઉસ કહેવાય ને એ. એટલે તમને એ પણ હું બતાવવાની કોશિશ કરી રહી છું, જોઈ શકો છો તમે.
આવો ત્યારે બધા જ બધાને મજા આવીને. જો અમને તો બહુ જ મજા આવી. ઠંડી હતી છતાં પણ અમે નીકળી જ ગયા ઘરની બહાર. આવી ગયા મેદાનમાં અને આ આખા મેદાનમાં અમે એવો એન્જોય કર્યો. જો આ એક નાનું એવું કૂતરું છે, બચ્ચું, પણ બધાને જોઈને કરડતું હોય ને ભસતું હોય, પણ અમારી આગળ એટલો પ્રેમ એને મળે છે ને તો અમારું હાવ આમ એમ થઈ ગયું કે આ અમારું જ છે. જો અમને મૂકતો જ નહોતો, અમને છોડતો જ નહોતો. પ્રેમ નાના છોકરાઓ જેવું જીવન છે. જોઈ શકો છો ને તમે, આપણે આપણા છોકરાઓને કેમ કરીએ એમ આ છોકરું બની ગયું અમારું. થોડી વારમાં તમારી હારે એટલો પ્રેમથી રહેતો હતો કે તમે અમને તેડી લ્યો, તમે અમને તેડી લ્યો, તમે અમને તેડી લ્યો. અમને બન અમે બંને જણા એટલો એન્જોય કર્યો આની હારે કે ના પૂછો વાત. અમારે અમને વળગી જ પડ્યો કે પૂર્વ જન્મનું કાંઈક હશે. મેં કીધું આની આગળ જોઈ કે કાંઈક મને તેડી લ્યો, એ કે મને કાંઈક આપો, પણ કાંઈ લઈ નહોતા ગયા એટલે બિચારાને કાંઈ અમે આપી ન શક્યા. જો અહીંયા હિંચકા છે, નાના બચ્ચાઓના હિંચકા, અને અમે પણ થોડી વાર એન્જોય કર્યો હિંચકે હિંચકા બંને જણા. નાના નાના બાળકો અહીંયા લઈને આવતા હોય છે અમરેલીમાંથી. તો બધા લોકો રવિવાર હોય ને ત્યારે પણ ભીડ હોય એમ કીધું, અને પૂનમના દિવસે તો બહુ જ ભીડ હોય એવું કીધું અમને અહીંયા આગળ, કારણ કે અમે અહીંયા ઓછા આવતા હોઈએ, એકથી બે વાર કે ત્રણ વાર જ, હું આ ત્રીજી વાર જ આવી છું એટલે મને બહુ કાંઈ આનો ખ્યાલ નથી, પણ તમને હું દર્શન કરવા લઈ આવી એ તો પાક્કું જ, તમને બધાને દર્શન કરાવ્યા. અને હું ને મારા હસબન્ડ એટલો એન્જોય કરીએ ને કે ના પૂછો વાત. અમુક ઉંમર થાય ને ત્યારે પૂરેપૂરું જીવી લેવું જોઈએ ભાઈ. અત્યારે જીવનનો કોઈ ભરોસો નથી, કારણ કે અત્યારે હજી તો બેઠા હોય ને ત્યાં થોડીક વાર પછી તો ન હોય એવો પણ માણસો કહેતા હોય છે કે ભાઈ એટેકના બહુ જ હોય છે, એટેક આવી જતો હોય છે ઘણા એને. અમારી બાજુમાં જે કાલે એક ભાઈને એટેક આવી ગયું અને એ ભાઈ બિચારા વયા ગયા. જો એટલે જ અમે વિચારી કે અમુક ઉંમર થાય ને એટલે જીવી લેવું જોઈએ, આવી રીતે બહાર નીકળી જવું જોઈએ, એમ એન્જોય કરવા નીકળી જવું જોઈએ. તો અમે ભરપૂર લાભ લીધો અમે હો આજે, અમને એટલી મજા આવી કે ના જ પૂછો વાત. અમે બંને જણા જ હતા આજે. ચાલો ત્યારે હવે નીકળી ગયા. આવો રહ્યો મારો આ બ્લોગ. તમને આ મારો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવો ત્યારે હવે અમે નીકળી ગયા ઘર તરફ, અને મને પૂરેપૂરો સપોર્ટ કરજો, કારણ કે.